એકસો ઓગણસાઠ ઠેલા.
હલો ભાઈ, એકસો ને ઓગણસાઠ ઠેલા સુપર હો.
ત્રણસો ને અગિયાર મૂકો.
હાલો ભાઈ, સરદાર નું છે, સરદાર
બસો ને એસી રૂપિયા, એસી એસી રૂપિયા, બસો એસી, બસો ને એસી બાપા.
જેનીશભાઈ જોઈ લો બાપા અંદર બધું સવાય છે.
હો હો, સોળ નંબર, સોળ નંબર છે ને?
મનુ કાકા માલ હારો છે હો.
બસો ને એસી,
મનુ કાકા દિલ થી હારો છે.
બસો ને એસી રૂપિયા, એસી એસી રૂપિયા, બસો એસી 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 રૂપિયાના પંચ્યાસી છ્યાસી, બસો ને છ્યાસી, એકાણું બાણું, ત્રણસો, ત્રણસો એક, ત્રણસો ને એક રૂપિયા એક, ત્રણસો એક એક રૂપિયો, બે ત્રણ ચાર પાંચ, ત્રણસો પાંચ, ત્રણસો ને પાંચ રૂપિયા પાંચ, છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ, ત્રણસો ને એકવીસ, ત્રણસો એકવીસ, બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ, ત્રણસો ને બત્રીસ, ત્રણસો બત્રીસ બત્રીસ રૂપિયા તેત્રીસ
બધું જોઈ જોતા જ રહેજો, એક હરખું જ આવે. તમે બીવો છો ખોટા. એ બાપા હું કહું ને વકલમાં ભૂલ ન હોય. હાલો સરદાર નું છે,
તેત્રી કરો. ગાડી આરામમાં હતી ને આવી છે.
ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ, ત્રણસો ને છત્રીસ છત્રીસ રૂપિયાના
એક હરખો માલ બધો. એકસો ને ઓગણસાઠ થેલા એન કે
ગાડી આરામ કર્યો.
એન કે એકસો ને ઓગણસાઠ થેલા હો.
ત્રણસો છત્રીસ, સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન, ત્રણસો પંચાવન પંચાવન રૂપિયાના ત્રણ વાર તેલ.
આ બ્રોડ ગેટમાં ચડી ગયેલું છે. આરાધના સા
સાધના હતા.
હાલો હાલો, હિતે ઠેલી આવે છે.
હાલો ભાઈ, સિત્તેર થેલી મૂકો
બસો રૂપિયા, બસો બસો રૂપિયા, સાત આઠ, બસો ને આઠ રૂપિયા, આઠ આઠ રૂપિયા, બસો આઠ આઠ નવ, બસો નવ નવ રૂપિયાને
સાહેબ.
લાવશે નહીં.
બોલવું નવ,
હાલો એક મિનિટ, હા આ ત્રણ ઉખડવા થાય બધાને ભાઈ.
નવ ચા.
બસો ને નવ રૂપિયા, નવ દસ, બસો ને દસ રૂપિયા, દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ, બસો સોળ સોળ રૂપિયા ને એના છે ભાઈ.
આવે છે બરો કોઈ નાખશે બસો ને સોળ આના.
ત્રણ વાર પૂજા. હાલાની આવી.
એકવી મૂકી દઉં. એકવી ત્રણસો ને એકવી એકવી રૂપિયા બોલું ભાઈ કોઈને. બાવીસ ત્રેવીસ
આજે લોન
ત્રણસો ને ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બોલું ભાઈ કોઈને. ત્રણસો ને ત્રેવીસ ભાઈ આપણે ત્રણસો ને ત્રેવીસ ભાઈ કોઈને બોલું. ત્રણસો ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા બોલું ભાઈ કોઈને.
હાલ છે, હાલો.
ત્રણસો ને ચોવીસ ભાઈ બોલું. ત્રણસો પચીસ પચીસ ત્રણસો ને પચીસ બોલ.
સાહેબ પચીસ કરો અંદર, આમાં માલ છે આ સત્યાવી કરો.
છવ્વીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ એકત્રીસ કરું.
હા એકત્રીસ કરો,
એકત્રીસ બોલો. બસ હે બત્રીસ પાંત્રીસ કરવું આપણે.
માલ છે ભાવેશભાઈ.
પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલું ભાઈ કોઈને. ત્રણસો ને પાંત્રીસ બોલો. ત્રણસો ને છત્રીસ ચાલીસ કરવું હવે.
એક વાર સાડત્રીસ નાખી દો.
ચાલીસ કરી નાખો.
નહીં સાડત્રીસ નાખો.
સાડત્રીસ સાડત્રીસ રૂપિયા
<laughs> એક વાર ચાલી કરી નાખો ને.
ચાલીસ ત્રણસો ને ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા ત્રણસો ને એકતાલીસ ત્રણ વાર તે નથી કર્યા પણ આ તારા ખેડે ખરીદનાર અહીંયા ઉભા ને જય ભવાની લખજો ભાઈ.
નહીં, મહેનત કર્યા. ત્રણસો ને એકતાલીસ. હા, ખરીદનાર ની.
આના લઈ લો, જોઈ લો ચાલી. હે
હે, આને લઈ લેવા જમીન ચાલી.
ત્રણસો ને એકવી એકવી લખાવવું છે કે મૂકવી છે ભાઈ?
અરે ત્રણસો ચાલી મૂકી દો અંદર, ભલે ન બોલે ભાઈ, માલ છે.
ત્રણસો ને ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલું ભાઈ કોઈને ત્રણસો બેતાલીસ ભાઈ બોલવું ભવાની આપણે ત્રણસો બેતાલીસ બેતાલીસ રૂપિયા.
લાવો, માલ છે ભાઈ આ.
હા ઉભો છું તમ તારા કાંઈ આપણે કામ નથી.
હવે આ છેલ્લો વકલ છે.
તેતાલીસ તેતાલીસ બોલો ત્રણસો ચુમ્માલીસ ત્રણસો ને ચુમ્માલીસ બોલો ચુમ્માલીસ પિસ્તાલીસ
એક વાર ચુમ્માલી કરો. વાહ. હવે નાખી દો ને સીધું.
બોલો ત્રણસો ને ચુમ્માલીસ
પિસ્તાલીસ પિસ્તાલીસ
પિસ્તાલીસ રૂપિયા બોલું ત્રણસો ને પિસ્તાલીસ પિસ્તાલીસ અને ત્રણસો પિસ્તાલીસ રૂપિયા બોલો.
આપો આપો. ત્રણસો પિસ્તાલીસ. ખબર હતા અહીંયા.
એકાણું રૂપિયા બોલો બાણું બાણું રૂપિયા બસો ને બાણું ત્રાણું ચોરા પંચાવન છન્નું છન્નું રૂપિયા બોલો ભાઈ બસો છન્નું છન્નું રૂપિયા સત્તાણું સત્તાણું અઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા બોલો ત્રણસો ને પાંચ પાંચ રૂપિયા છ છ રૂપિયા ત્રણસો અગિયાર રૂપિયા ત્રણસો ને અગિયાર અગિયાર રૂપિયા બોલો ભાઈ કોઈને ત્રણસો ને અગિયાર ભાઈ બાર બાર રૂપિયા બોલો ત્રણસો બાર કોઈને ત્રણસો તેર તેર રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા બોલો પંદર સોળ સત્તર સત્તર અઢાર અઢાર રૂપિયા ત્રણસો ને અઢાર ત્રણ વાર રૂપિયા બોલો ભાઈ કોઈને ત્રણસો ને ચાર ચાર
સારું છે, સારું
હાલો ભાઈ, ક્વોલિટી માલ.
પાંચ પાંચ રૂપિયા બોલો ભાઈ ત્રણસો પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બોલો ભાઈ ત્રણસો ને અગિયાર અગિયાર રૂપિયા
ઉભા રહેજો, જોવા દેજો. ઉભા રહો, ઉભા રહો, અહીંયા સુપર માલ છે ભાઈ.
હળવા રહેજો ભાઈ બધા હો. ત્રણસો ને અગિયાર બોલું બાર બાર રૂપિયા તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા ત્રણસો સોળ ત્રણ વાર.